નમસ્કાર મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોના અને ચાંદીના ભાવમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. જો તમે પણ સસ્તું સોનું ખરીદવા માંગતા હોય તો તમારા માટે આજે મહત્વપૂર્ણ સમાચાર છે, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે આપણે જાણીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોનાના ભાવમાં સતત વધઘટ વચ્ચે વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલિંગનો એક આશ્ચર્યજનક રિપોર્ટ સામે આવ્યો છે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલિંગે ગુરુવારે જણાવ્યું હતું કે 2026 સુધીમાં સોનાના ભાવ વર્તમાન સ્તરથી 15થી 30 ટકાની વચ્ચે વધી શકે છે. જો 2025 તરફ નજર કરીએ તો યુએસ ટેરિફ અને અન્ય ભૂરાજકીય અનિશ્ચિતતાઓ વચ્ચે સોનાની માંગ ઊંચી રહી છે. લોકોએ સેફ હેવન તરીકે સોનામાં ભારે રોકાણ કર્યું છે, જેના કારણે તેની કિંમતમાં 53 ટકાનો વધારો થયો છે. ડબ્લ્યુજીસીના રિપોર્ટમાં કહેવાયું છે કે ઘટતી યીલ્ડ, વધેલા જીઓપોલિટિકલ સ્ટ્રેસ અને સલામતી તરફ ઝુકાવનું સંયોજન સોના માટે ખૂબ જ મજબૂત ટેલવિન્ડ બનાવશે, જે તેને ઉપર જવા માટે મદદ કરશે. આ સ્થિતિમાં 2026માં સોનાના ભાવ વર્તમાન સ્તરથી 15થી 30% વધી શકે છે. આ સમયગાળા દરમિયાન રોકાણ તરીકે સોનાની મજબૂત માંગ રહેશે. ખાસ કરીને ગોલ્ડ એક્સચેન્જ ટ્રેડ ફંડ્સ દ્વારા તેમાં રોકાણ વધશે, જે જ્વેલરી કે ટેકનોલોજી જેવા માર્કેટની નબળાઈ ઘટાડશે. ડબ્લ્યુસીજીના ડેટા પ્રમાણે ગ્લોબલ ગોલ્ડ ઇટીએફમાં સીવાય 25માં અત્યાર સુધીમાં 77 બિલિયન ડોલરનો ઇન્ફ્લો થયો છે, જેના કારણે તેમના હોલ્ડિંગમાં 700 ટનથી વધુનો વધારો થયો છે. અહેવાલમાં વધુમાં જણાવાયું છે કે જો આપણે શરૂઆતના પોઈન્ટને વધુ પાછળ મે 2024માં ખસેડીએ તો પણ ટોટલ ગોલ્ડ ઇટીએફ હોલ્ડિંગમાં આશરે 850 ટનનો વધારો થયો છે. આ આંકડો અગાઉના ગોલ્ડ બુલ સાયકલના અડધાથી પણ ઓછો છે, જેના કારણે ગ્રોથનો વધુ અવકાશ છે. આવું થવા માટે 2026માં સોનાના ભાવમાં 5થી 20 ટકાનો ઘટાડો થઈ શકે છે.
આ સ્થિતિમાં રિફ્લેશન કદાચ હાવી થઈ શકે છે, જેનાથી એક્ટિવિટી વધશે અને ગ્લોબલ ગ્રોથ માટે એક મજબૂત માર્ગ બનશે. જેમ જેમ મોંઘવારીનું દબાણ વધશે, ફેડને 2026માં રેટ હોલ્ડ કરવા અથવા વધારવા માટે મજબૂર થવું પડશે. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. જો તમે સોનામાં રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો તો આજનો ભાવ મહત્વપૂર્ણ બની શકે છે. આજની તારીખે ભારતના મોટાભાગના શહેરોમાં સોનું 1 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામના આંકડાને પાર કરી ચૂક્યું છે. તો ત્યારબાદ વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,761 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 41 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 78,088 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 328 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 97,610 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 410 રૂપિયાનો ઘટાડો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,76,100 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 4100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,930 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 50નો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 95,440 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,19,300 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 500 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,93,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 5,000નો ઘટાડો જોવા મળી રહ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 13,015 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 54નો ઘટાડો જોવા મળ્યો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,04,120 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 432 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,30,150 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 540 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 13,01,500 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 5,400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
તો તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 190 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 3નો વધારો જોવા મળ્યો છે. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1520 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 24નો વધારો જોવા મળ્યો છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1900 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 30નો વધારો જોવા મળ્યો છે. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 19,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 300 રૂપિયાનો વધારો થયો છે. અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,90,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 3000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર 6 અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા HUID કહેવામાં આવે છે. આ નંબર આલ્ફાન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો AZ4524. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ પ્રમાણે બદલાય છે. 24 કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ આમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે 22 કેરેટ કે તેથી ઓછા કેરેટ સોનાનો ઉપયોગ ઘરેણાં માટે થાય છે.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.